Mahindra 475 DI powerful tractor રાખું, 2004 મોડલ, પાર્સિંગ ચાલુ, છત્રી છાંયો, બેટરી સેલ્ફ સ્ટાર્ટ. કોઈ પણ નાના ખેડૂત હોય એની માટે પરફેક્ટ ટ્રેક્ટર છે. ફૂલ જવાબદારી મારી તમ તારે. અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી, એકદમ સાયલેન્ટ આવો. TLX engine, કંપનીનું લીવર બાંધેલું, ફાયરિંગ બાયરિંગ બહુ જોરદાર. ટાયર ચારે ચાર આખા, આગળના નવા છે, પાછળના આખા. પંખામાં ક્યાંય હડો નહીં, ક્યાંય લાપી બાપી કોઈ વસ્તુ મારેલી નહીં. ઓટોમેટિક હુક કરતા આઈડલ કે બિહાર હાઇડ્રોલિક મહિન્દ્રાનું એક નંબર આવે, જવાબદારી. પાર્સિંગ ચાલુ છે, છત્રી છાંયો, બેટરી કમ્પ્લેટ, ટાયર ચારે ચાર સારા. એન્જિનની તો ફૂલ મારી જવાબદારી, ગેર ઠાઠાની, હાઇડ્રોલિકની બધી જવાબદારી. સેજે વરાળ નહીં, ઠાઠામાં સેજે અવાજ નહીં, માઇનોરે નહીં. આમાં વરાળ સેજે નહીં, માઇનોરે વરાળ નહીં. નાના ખેડૂત ભાઈ માટે 5 વર્ષની હું ગેરંટી દઉં, તમે રાખવું એમ આપી લેજો છૂટી. રેડિએટર નવું, કોન્ટિનેટર નવું, બેટરી સેલ્ફ સ્ટાર્ટ.